પટોલા સાડી, પટોલા ચાલે, બાંધણી ચાલે, ગમે આ રીતની જે પેટર્ન જોઈએ. આગળ જે ફેસ્ટિવલ કલેક્શન ચાલુ થઈ ગયા છે, અવેલેબલ થઈ જશે. માત્ર 101 રૂપિયાથી સાડી ચાલુ થાય છે, માત્ર 101 રૂપિયા. બધાનો તમને સેટ ટુ સેટ લેવું પડશે. અહીંયા તમને અહીંયા મોરપંખમાં સ્ટાઇલિશમાં તમને અહીંયા પટોલાના હિસાબે આવી રીતની તમને ફોર સાઈડ બોર્ડર્સ મળવાની છે. 8 પીસનો સેટ આવવાનો ને 8 કલર્સ એન્ડ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલના સાથે. નેક્સ્ટ આર્ટિકલ તો બહુ જ મસ્ત જે લોન્ચેડ કરેલો છે અજીત ઝોન. સ્પેશિયલી તમને આ કશે જોવા નહીં મળે, એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં. અને આ બધી વસ્તુઓ તમારી શોપ માટે જોઈતી હોય ને એકદમ સ્પેશિયલ આઇટમ. આ તમને જે બાંધણીમાં છે ને, અહીંયા તમને ફર ફેબ્રિક આપ્યો છે. આ જો બાંધણીના સાથે અહીંયા તમને સીમરમાં તમને ટોટલી અહીંયા ફર ફેબ્રિક આપ્યો છે અને બાંધણીના સાથે જે ગેટઅપ આવે છે અને ફોર સાઈડ બોર્ડરના સાથે અહીંયા તમને એસેસરીઝમાં સરોજગી વર્ક મળવાનો છે. નેક્સ્ટ આર્ટિકલ સાડીમાં તમારે બનારસીમાં કોન્સેપ્ટ રહેવાનો છે. બનારસીમાં જે કોન્સેપ્ટ છે, અહીંયા તમને ટોટલી સરોજગી વર્ક મળવાનો છે. અહીંયા સરોજગી વર્કમાં બહુ જ ફાઇન વર્ક આપ્યો છે. અહીંયા ટોટલી તમને પેચ મળવાનો છે અને સરોજગી વર્કનો જે બનારસીનો જે ગેટઅપ આવે છે, આ બહુ જ ફાઇન લાગે. સરોજગી વર્કની જે બનારસીની ઓળખાણ કરવું હોય ને તો ઓળખાણ અહીંયાથી. આ પેટર્ન જોવો ને તમે, બેક સાઈડમાં જે ધાગા અહીંયા નીકળેલા દેખે ને, તો અહીંયાથી ખબર પડે કે આપણે આ બનારસીનો પેટર્ન છે. 2 મિનિટ વેર જે સાડીઓ આવે છે ને, આ પણ તમને અહીંયા અજીત ઝોનમાં અહીંયા મળી જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, હું તમારી માટે આજે જે વેરાયટી લઈને આવ્યો છું, આ એકદમ સાડીનો પેટર્ન્સ લઈ આવ્યો છું. કેમ કે સાડીમાં એકથી એક વેરાયટી ઓર એકથી એક ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલના હિસાબે ચાલતો ને ઇન્ડિયાના કોઈ બી ખૂણામાં તમે જશો ને તો સાડી પહેરાય જ પહેરાય. ગમે ત્યાં જશો તમે, હર એક રીતની હર એક વસ્તુઓ ચાલે છે. જેમ કે ગુજરાતમાં સ્પેશિયલી કહેવાય ને પટોલા સાડી, પટોલા ચાલે, બાંધણી ચાલે, ગમે આ રીતની જે પેટર્ન જોઈએ, સ્પેશિયલી તમને પેટર્ન્સ આજે મળવાના છે. કેમ કે આગળ જે ફેસ્ટિવલ કલેક્શન ચાલુ થઈ ગયા છે, કેમ કે ફેસ્ટિવલ કલેક્શનમાં ગુજરાતમાં સૌથી વધારે સાડીઓ પહેરાય ને એના માટે સાડીઓની વિક્રી પણ વધારેથી વધારે થાય. એક વસ્તુની પહેલાં વસ્તુ કહેવાનો માંગુ છું હું મારે કે અમારી ત્યાં તમને જે બી સાડીઓ મળશે ને, આ બધી જ તમને હોલસેલ રેટ ઓર મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર રેટની વાત કરું, માત્ર 101 રૂપિયાથી સાડી ચાલુ થાય છે. માત્ર 101 રૂપિયા, 101 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને એકથી એક પેટર્ન ઓર એકથી એક લેટેસ્ટ લેટેસ્ટ પેટર્ન તમને હોલસેલ ઓર મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. અહીંયા તમને ફોર સાઇડ બોર્ડરના સાથે ગુજરાતી પટોલા સાડી મળવાની છે, સ્પેશિયલી જે ગુજરાતમાં સૌથી વધારે ચાલતી જ હોય. એમાં તમને અલગ અલગ પ્રિન્ટ, અલગ અલગ ફેબ્રિક, અલગ અલગ પેટર્ન્સ મળી જશે. એમના બધાનો તમને સેટ ટુ સેટ લેવું પડશે, કેમ કે એમાં બધામાં આપણે ત્યાં હોલસેલમાં સેટ ટુ સેટ લેવા ને બધા જ આઇટમો સેટ ટુ સેટ જ વેચાય. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જો તમે, નેક્સ્ટ આર્ટિકલ એકદમ સ્ટાન્ડર્ડ છે. તમે લહેરિયા પેટર્ન કહી શકો તમે એને. લહેરિયા પેટર્નમાં બહુ જ ફાઇન આઇટમ છે, મસ્ત એકદમ આર્ટિકલ વાઇઝ. અહીંયા તમને અહીંયા મોરપંખમાં સ્ટાઇલિશમાં તમને અહીંયા પટોલાના હિસાબે આવી રીતની તમને ફોર સાઇડ બોર્ડર્સ મળવાની છે. ફોર સાઇડ બોર્ડરના સાથે અહીંયા લહેરિયા કોન્સેપ્ટમાં ટોટલી ફેબ્રિક વાઇઝ જોવા જઈએ ને તો પ્યોર જોર્જટ બેઝમાં તમને અહીંયા સ્પેશિયલી વેરાયટી અવેલેબલ થાય છે એકથી એક પેટર્નના સાથે. નેક્સ્ટ આર્ટિકલ નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. પ્યોર બાંધણી વસ્તુ છે. બાંધણીમાં બહુ જ મસ્ત આર્ટિકલના સાથે લાગે છે. આર્ટિકલ જો તમે, એટ્રેક્ટિવ આર્ટિકલ એકદમ. ને એનો જે સેટ આવશે ને, 8 પીસનો સેટ આવવાનો ને 8 કલર્સ એન્ડ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલના સાથે, વિથ અહીંયા તમને જોટાપતિ લેસના વર્કના સાથે ટોટલી તમને અહીંયા ફોર સાઈડ બોર્ડર મળે છે, વિથ લટકન એસેસરીઝ પણ મળવાની છે કોમ્બિનેશનના હિસાબે. ને જે બાંધણી પહેરવા પછી એનો જે ગેટઅપ આવે છે ને, બહુ જ ફાઇન ગેટઅપ ફૂલ લાગે, એકદમ સ્ટાઇલિશ પેટર્નના સાથે. કેમ કે આગળ જે ફંક્શન આવે છે ને જે ફેસ્ટિવલ આવે છે, એમાં ફેસ્ટિવલમાં સાડીઓ બહુ ધૂમથી ચાલવાની છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. અહીંયા તમને ફોર સાઈડ બોર્ડરમાં તમને અહીંયા સરોજગી વર્કનો વર્કેટ મળવાનો છે. અહીંયા જો તમને લટકન એસેસરીઝ પણ મળવાની છે. ને જે અહીંયા સરોજગી વર્ક છે ને, સરોજગી વર્ક બહુ જ ફાઇન છે. અહીંયા તમને વોશમાં બી કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અહીંયા તમને ટોટલી વચમાં તમને લાઇનિંગમાં ટોટલી તમને સિક્વન્સનો ટોટલી વર્કેટ મળવાનો છે. આ જો તમે એનો જે ગેટઅપ છે ને, પહેરવા પછી ગેટઅપ બહુ જ ફાઇન લાગશે. કેમ કે ક્લોઝઅપના સાથે બતાવો છો એમાં સિક્વન્સ નહીં દેખાશે, કેમ કે સિક્વન્સ આપણા દર્શકોને દેખાવું જોઈએ, એના માટે સ્પેશિયલી આપણે કંઈ એમને એમ નથી કહેતા, કેમ કે જે સ્પેશિયલી જે વસ્તુ હોય છે એમાં જ એકદમ સ્પેશિયલી વસ્તુ ચાલતી જ હોય. નેક્સ્ટ આર્ટિકલ તો બહુ જ મસ્ત છે, જે લોન્ચેડ કરેલો છે અજીત ઝોન. સ્પેશિયલી તમને આ કશે જોવા નહીં મળે, એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં. અને આ બધી વસ્તુઓ તમારી શોપ માટે જોઈતી હોય ને એકદમ સ્પેશિયલ આઇટમો. આ તમને જે બાંધણીમાં છે ને, અહીંયા તમને ફર ફેબ્રિક આપ્યો છે. આ જો બાંધણીના સાથે અહીંયા તમને સીમરમાં તમને ટોટલી અહીંયા ફર ફેબ્રિક આપ્યો છે અને બાંધણીના સાથે જે ગેટઅપ આવે છે ને ફોર સાઈડ બોર્ડરના સાથે અહીંયા તમને એસેસરીઝમાં સરોજગી વર્ક મળવાનો છે. ને ટોટલી જે એનો ગેટઅપ આવે છે ડાર્ક ચાર્ટનો, બહુ જ ફાઇન ગેટઅપ લાગે છે. થોડું દૂરથી બતાવું છું, જે એનો ગેટઅપ આવે છે એકદમ આર્ટિકલ વાઇઝ એકદમ ગેટઅપ ફૂલ લાગે છે, એકદમ પાર્ટી વેર. કેમ કે આ બધી લોન્ચેડ કરી છે અજીત ઝોન એકદમ મેન્યુફેક્ચરિંગ રેટમાં. ને આ બધા તમારા અહીંયા આર્ટિકલ જોઈતા હોય ને તમારી શોપમાં એકદમ લેટેસ્ટ, આગળ દિવાળી થઈ ગયો, દશેરા થઈ ગયો, નવરાત્રિ, દુર્ગા પૂજા થઈ ગઈ, આમાં બધામાં સ્પેશિયલ તમારે વેચવું હોય તો આના જેવો કોન્સેપ્ટ તમને કોઈ દિવસે નહીં મળે. નેક્સ્ટ આર્ટિકલ આ જો તમે, આવી લેરિયા પેટર્નમાં જ છે. અહીંયા તમને અહીંયા ગોટાપતિ લેસના વર્કના સાથે ટોટલી તમને ફોર સાઈડમાં બોર્ડર્સ મળવાની છે. તો લહેરિયા પેટર્ન્સનો જે ગેટઅપ છે બહુ જ ફાઇન છે, મતલબ એના માટે કોઈ વર્ડ નથી, કેમ કે આ સ્પેશિયલી બહુ જ ફાઇન ચાલે છે એકદમ આર્ટિકલના વાઇઝ, એકદમ ગેટઅપફુલ આઇટમ. આ જો તમે, એનો બી જે ગેટઅપ છે, ગેટઅપ બહુ જ ફાઇન લાગે છે. નેક્સ્ટ આર્ટિકલ છે બનારસી કોન્સેપ્ટ ઉપર. આ જો તમે, બનારસી ઉપર તો બહુ જ ફાઇન ગેટઅપ ફૂલ છે. આ જો તમે, અહીંયા ટોટલી તમને લેસ વર્કેટનો તમને ટોટલી અહીંયા ગેટઅપ ફૂલ વર્કેટ મળવાનો છે, ટોટલી ફોર સાઈડ બોર્ડર્સ ઉપર. ઓર ટોટલી અહીંયા તમને પેચ મળવાનો છે. ને બનારસીનો જે ફેડિંગ વોશનો જે ગેટઅપ આવે છે ને, જે સાડીનો ગેટઅપ આવે છે, એનો ટ્રેડિશનલ લુકનો જે ગેટઅપ આવશે ને, બહુ જ ફાઇન ગેટઅપ આવવાનો છે. આ જો તમે, આર્ટિકલ એકદમ ડિફરન્ટ છે. એની જે ફેડિંગ વોશો બી છે આ બી બહુ જ ફાઇન લાગે છે. અને જે બુટ્ટા આપ્યા છે અંદર, આ બી બુટ્ટા બહુ જ મસ્ત એટ્રેક્ટિવ કરે છે અને એકદમ એટ્રેક્શનના સાથે. Next article organza base ઉપર રહેવાનો છે. આ જો તમે, ઓર્ગન્ઝા બેઝ ઉપર બહુ જ ફાઇન છે. અહીંયા તમને ટોટલી અહીંયા સિક્વન્સનો વર્ક મળવાનો છે પલ્લુ ઉપર. ટોટલી પલ્લુ ઉપર જે ગેટઅપ આવશે એનો બહુ જ ફાઇન લાગશે અને ઓર્ગન્ઝા બેઝના સાથે રહેવાની છે. અહીંયા તમને મોરપંખ સ્ટાઇલ્સમાં તમને પેચ મળવાનો છે અને ફોર સાઇડ બોર્ડરમાં તમને અહીંયા પેચિંગ વર્ક જ મળવાનો છે. જે ગેટઅપ આવશે પેચિંગનો ને, આ બહુ જ ફાઇન લાગશે એકદમ પેચિંગના સાથે. આ જો તમે, પેચિંગ્સ બહુ જ ફાઇન છે અને અહીંયા બી પલ્લુ બી બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્નના સાથે અને ઓર્ગન્ઝા બેઝમાં બહુ જ ફાઇન સાડી ચાલે છે. આમાં માર્કેટમાં ટ્રેન્ડ પણ છે. નેક્સ્ટ આર્ટિકલ સાડીમાં તમારે બનારસીમાં કોન્સેપ્ટ રહેવાનો છે. આ જો તમે, બનારસીમાં જે કોન્સેપ્ટ છે, અહીંયા તમને ટોટલી સરોજગી વર્ક મળવાનો છે. અહીંયા સરોજગી વર્કમાં બહુ જ ફાઇન વર્ક આપ્યો છે. અહીંયા ટોટલી તમને પેચ મળવાનો છે અને સરોજગી વર્કનો જે બનારસીનો જે ગેટઅપ આવે છે, આ બહુ જ ફાઇન લાગે. અને સરોજગી વર્કની જે બનારસીની ઓળખાણ કરવું હોય ને તો ઓળખાણ અહીંયાથી થાય. આ પેટર્ન જુઓ ને તમે, બેક સાઈડમાં જે ધાગા અહીંયા નીકળેલા દેખે ને, તો અહીંયાથી ખબર પડે કે આપણે આ બનારસીનો પેટર્ન છે. ને બનારસી પેટર્ન્સ બહુ જ ફાઇન ચાલે છે, એકદમ હેવી લુકેટના સાથે ઓર ગેટઅપના સાથે. ને સાડીની વાત કરીએ તો સાડીમાં એકથી એક પેટર્ન્સ ઓર એકથી એક કલરફુલ આઇટમો તમને અહીંયા અવેલેબલ થાય છે. આ જો તમે અહીંયા કોઈ દિવસે આવશો બી ને તો તમને અહીંયા એકથી એક આર્ટિકલ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એકથી એક કોન્સેપ્ટ, એકથી એક ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ, એકથી એક ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ પણ અહીંયા તમને અવેલેબલ થઈ જશે. ઓર એની સાથે આ તો છે અનસ્ટીચ સાડી. તમને રેડીમેડ સાડી પણ જોઈતી હોય તો પણ તમને અહીંયા અજીત ઝોનમાં રેડીમેડ સાડી અવેલેબલ થશે. 2 મિનિટ વેર જે સાડીઓ આવે છે ને, આ પણ તમને અહીંયા અજીત ઝોનમાં અહીંયા મળી જશે. સાડીના સિવાય બી તમને બહુ બધી વસ્તુઓ મળી જશે. જે બી લેડીઝ વેરના જે બી કોન્સેપ્ટ છે, આપણે કિડ્સ વેર્સથી લઈ ઝીરો સાઇઝથી લઈને તમને લેડીઝ વેરના, વુમન્સ વેરના ટોટલ પ્રોડક્ટ તમને અહીંયા અજીત ઝોનમાં મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયા અવેલેબલ થઈ જશે. કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો, જે બી સેક્શન લાગ્યો છે, આ કોન્સેપ્ટ કેવો લાગ્યો એનો કમેન્ટ જરૂર કરજો. અને નેક્સ્ટ કોન્સેપ્ટ જે તમારે ગુજરાતી ચેનલ ઉપર જોવે ને ગુજરાતી ચેનલ ઉપર તમને રેગ્યુલર અપડેટ જોઈતી હોય તો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો, શેર કરી લેજો, બેલ આઇકનનું બટન દબાવવા નહીં ભૂલતા, કેમ કે જે રેગ્યુલર અપડેટ આવશે ને તમને રેગ્યુલર મળતી જશે ને પરમનન્ટ તમને અપડેટ રેગ્યુલર મળતી જશે. ઓર જે કમેન્ટ સેક્શનની વાત કરીએ છીએ, કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો કે તમને નેક્સ્ટ કોન્સેપ્ટ કયો જોવું છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે ઓર તમારા સવાલોના સાથે. જય શ્રી કૃષ્ણ.